100 રૂપિયા, બસ 100 રૂપિયા લઈને જ આવ્યા. આ sanivari હે, અહીંયા તો બાયુના 5-5 હજાર પૂરા થઈ જાય, તમે ખાલી 100 લઈને આવ્યા.
જો ખોલું ને મોટા ભાઈ ત્યારે સવારની પોરમાં ત્યારે 200 રૂપિયા ભાવ હોય, બપોર થાય ને એક કલાક પછી એને 150 હોય ને પછી કે ઘરે જવા ટાણે એને 50ના બે હોય.
તો 145 જાતના ચમચા 10 રૂપિયામાં.
આ રહ્યું આ મસ્ત ઢીંગલો,
એકદમ જોરદાર પહેર્યા હોય તો એમને હવામાં ઉડવા માંડે બાયું.
100 રૂપિયાની અંદર શું શું મળી જાય તમારી પાસે? મારે 100 રૂપિયાની અંદર તમારી પાસે કઈ મેકઅપનો સામાન જોતો હોય તો શું મળી શકે? 100 રૂપિયાની અંદર તમારી પાસે શું શું મળી જાય? 100 રૂપિયામાં મારે વસ્તુ જોતી હોય તો તમારી પાસે શું મળી જાય? 100 રૂપિયાની અંદર તમારી પાસે શું શું વસ્તુ મળશે? 100 રૂપિયામાં કઈ મળશે? 100 રૂપિયાની અંદર તમારી પાસે શું શું મળી જાય? 100 રૂપિયામાં તમારી પાસે શું મળી જાય? હેલો ગાય, તો સ્વાગત છે તમારા બધાનું અમારા રાજકોટની શનિવારી બજારમાં. તો ભાઈ કહેવાય ને, આજે હું આખી શનિવારી બજારમાં ફરવાનો છું અને આ શનિવારી બજારમાં 100 રૂપિયાની અંદર શું શું વસ્તુ મળે છે એ તમને બધાને બતાવવાનો છું.
तो चलिए शुरू करते हैं।
તો ફાઇનલ છે ને અત્યારે હું શનિવારી બજારમાં પહોંચી ગયો છું. હવે આપણે આ ભાઈને પૂછીએ કે આ 100 રૂપિયાની અંદર શું મળશે. એ ભાઈ, આ શનિવારી બજારમાં 100 રૂપિયાની અંદર જરૂરિયાતની વસ્તુ શું મળશે?
બધું મળી જાય. ટી શર્ટ છે, લેંઘા છે, પેન્ટ છે, વન પીસ છે, ટોપ છે, પછી લેગીસ છે, જેગીસ છે, હોજેરી છે, કેપરી છે, બરમુંડા છે, ચડ્ડા છે, પછી વગેરે પ્લાસ્ટિકની આઈટમ છે, ચંપલ છે, બૂટ છે, એ બધું મળી જાય અહીંયા. બીજું તો ખાટલા છે, આગળ પલંગ મળશે તમને.
हम दिखा रहे हैं आपको दुनिया की सबसे बड़ी खाट।
20 રૂપિયામાં જો બધાય બ્રાન્ડેડ કપડાં મળે છે, બધાય બ્રાન્ડેડ 20 રૂપિયામાં.
20 રૂપિયામાં બધા બ્રાન્ડેડ કપડાં મળે છે.
જો આ 20 રૂપિયામાં ટી શર્ટ મળે, જેન્ટ્સ જડે, લેડીઝ જડે. 20 રૂપિયામાં શર્ટ મળે, પેન્ટ મળે, કેપરી મળે, ટોપ મળે, વન પીસ મળે.
મતલબ 100 રૂપિયાની અંદર કપડાં બી મળી જાય એમને?
બધા કપડાં મળી જાય.
તો ભાઈ એમ કહે છે કે ભાઈ તમને એને 20 રૂપિયાની અંદર બધા કપડાં મળી જાય તો ભાઈ સારું છે. બાકી બીજી બધી વસ્તુ હજી આગળ હે ને?
આગળ હજી 4-3 કિલોમીટરની બજાર છે, 3 કિલોમીટર લગી કમ્પ્લીટ તમને બજાર જ જોવા મળશે.
તો ભાઈ છોકરીઓને ગમતી ફેવરેટ આઈટમ એટલે કે મેકઅપ. તો આજે આપણે જોઈએ કે રાજકોટની શનિવારી બજારમાં 100 રૂપિયાની અંદર મેકઅપ મળે કે નહીં. જોઈ હું કે ભાઈ મજામાં?
બસ જલસા.
હવે મારે 100 રૂપિયાની અંદર તમે કંઈ મેકઅપનો સામાન જોતો હોય તો શું મળી શકે?
આ બધું 50-50 રૂપિયા વાળું છે.
શું શું છે બતાવો તો.
હાલ્યો, આ 50 રૂપિયામાં છે ખાલી.
શું છે?
કોમ્પેક્ટ કહેવાય. 30 રૂપિયા.
100 રૂપિયાની અંદર બધી મોસ્ટ ઓફ વસ્તુ કઈ કઈ છે?
આ બધી વસ્તુ 50 રૂપિયાની અંદર છે. 100 રૂપિયાની અંદર નહીં, 50ની અંદર છે.
50ની અંદર.
હા.
રાજકોટની શનિવારી બજારમાં 100 રૂપિયાની પર 50 રૂપિયાની અંદરનો મેકઅપનો સામાન. જો આપણે 100 કહેતા હતા ને તો 50 રૂપિયાની અંદર ગોતી દો. તો ભાઈ મને એક અત્યારે એક એવી વસ્તુ દેખાઈ ગઈ કે જે કહેવાય ને 500-700 સિવાય મળતી નથી, મને તો આપણે આ ભાઈને પૂછી. ભાઈ 100 રૂપિયાની અંદર શું શું મળી જાય તમારી પાસે?
જો ખોલું ને મોટા ભાઈ ત્યારે સવારની પોરમાં ત્યારે 200 રૂપિયા ભાવ હોય, બપોર થાય ને એક કલાક પછી એને 150 હોય ને પછી કે ઘરે જવા ટાણે એને 50ના બે હોય.
કેટલા વાગે ઘરે જાવો?
અને હો નહીં 100 2 વાગે.
તો ભાઈ 2 વાગે શનિવારીમાં આવવાનું ના ભાઈને પકડવાના ગમે ત્યાંથી, કેમ કે 50માં પર્સ દઈએ હો.
50માં હો ખાલી.
બતાવો તો જરીક મને પર્સ.
આ જોઈ લ્યો, જો બધા અલગ અલગ આવશે, બધા વેરાયટી પર વેરાયટી આવશે, વેરાયટી આવશે.
ઓ ભાઈ આમ જો આ 50 રૂપિયામાં. ઓ ભાઈ ખરેખર 50 રૂપિયામાં જ છે ને?
ખરેખર જવા ટાણે 50 રૂપિયા જોઈ.
જાવા ટાણે 50 રૂપિયા, મતલબ આ મોનોપોલી તો જોઈ તમે આ ભાઈની?
ખોયલા ત્યારે 200 રૂપિયા બેન, અત્યારે
અત્યારે બસ હો, પણ 2 વાગ્યા પછી,
50 રૂપિયા ખાલી, ખાલી 50.
2 વાગ્યા પછી 50 રૂપિયા એમ ને?
અત્યારે નહીં, જવા ટાણે.
અત્યારે નહીં ને જાવા ટાણે બોલો, ગ્રાહકને કહી કે જાવા ટાણે કે 2 વાગ્યા પછી આવું છું.
હા, પાક ગમે તે
પાકું ને? ગમે તે હો. જોઈ લો ભાઈ, તમે પર્સ તો જોઈ લો. આમ જો, આમ જો, લેડીઝ માટે બહુ સારું છે ભાઈ, પાર્ટી વેરનું બધું. હા ભાઈ, તો ભાઈ છે ને તમારા લોકોને ભાઈ 50 રૂપિયામાં ભાઈ શનિવારી બજારમાં પર્સ લેવો હોય ને તો 1 વાગ્યા પછી આવજો. આ ભાઈ કીધું એમ ત્યાં તમને આ બધા પર્સ 50 રૂપિયા મળી જાય. એમ જો પર્સ જોઈ લો બધા.
જોઈ લ્યો.
સ્પ્રે.
શું પ્રાઇસ છે?
150 રૂપિયા.
100 રૂપિયાની અંદર નહીં આવે?
આ બીજા હે.
કયો આવશે બતાવો તો.
ગુલાબનો છે, જાસ્મીન છે, રોમેન છે.
અરે સ્પ્રે તો ઠીક, પણ આ કેમેરા છે, આ બધું આ શું સેટઅપ છે
આ ઇનામ ઉપર આવે. આ ચિઠ્ઠી આવે, ચિઠ્ઠીમાં ગમે એ વસ્તુ જે લાગે ફ્રી આપે.
ભાઈ? આ ચિઠ્ઠી આવે, આ સ્પ્રે લે તો જે વસ્તુ લાગે એ ભાઈ તમને આપે. શું શું લાગે આમાં?
આમાં ક્રીમ, પાવડર, શેમ્પુ, ગમે એ વસ્તુ.
મોબાઈલ લાગે ભાઈ?
ગમે.
રેડમીનો મોબાઈલ લાગે. આમ જો, આ શું છે ભાઈ?
कमाल कर दिया आपने।
અહીંયા આવો તમે છે ને ભાઈ બધી વસ્તુ બતાવી દો. જો આ બધા જૂના બધા કેમેરા છે, આ મોબાઈલ છે, પછી આ હેન્ડસ્પ્રી છે બ્લૂટૂથ વાળી, તમે જોઈ શકો છો. તો ભાઈ તમે આવો, આ ભાઈ પાસે ભાઈ ગમે તે વસ્તુ લ્યો ને ભાઈ ચિઠ્ઠી કાઢો અને ભાઈ જોવું કે તમારા નસીબ કેવા જોર કરે છે, કદાચ તમને ફોન પણ નીકળી જાય. 100 રૂપિયામાં આ સ્પ્રે આવે ને? 100 રૂપિયાની અંદર તમારી પાસે શું શું મળી જાય?
Teddy bear.
Teddy bear ક્યાં ટેડી બિયર?
હા,
આ દેખાય 100 રૂપિયાની અંદર કેટલા આવે?
100નું એક આવે. હા, એક એક.
100નું એક, 100નું એક ભાઈ. તો તમે અહીંયા આવો ને તમને કાકા દેખાઈ જશે, 100નું એક ટેડી બેર મળી જાય તમને. હાલો ટેડી બેર બતાવું. આમ જો આ રહ્યું આ મસ્ત ઢીંગલો, પછી આ રહ્યું 100 રૂપિયાનું તો બહુ સારું કહેવાય કે આવું બધું મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ વસ્તુ મળે. જો કદાચ મને ગમે તો હું એક વસ્તુ લઈ લઉં આમાંથી. તમારે કોઈ લેવી હોય તો શનિવારે બજારમાં આવજો, આ બી 100 રૂપિયામાં તમને અહીં મળે છે. આ ભાઈ છે ને અહીં બેઠા છે અને ટુવાલને કહેવાય ને નેપકીને બધું સેલ કરે છે. તો ભાઈ 100 રૂપિયામાં મારે વસ્તુ જોતી હોય તો તમારી પાસે શું શું મળી જાય?
બધી જ વસ્તુ તમારે મળી જાય છે 100ની અંદરમાં બધું.
એનો ભાવ શું છે?
ભાવ 100 રૂપિયામાં મોટા ટુવાલ આવશે, નાના ટુવાલ 50 વાળા આવશે, રૂમાલ 10 વાળું આવશે, નેપકિન 50ના બે આવશે, પગ લૂછણિયા 50ના બે આવશે, ઓશિકાની ખોર આવશે 50ની બે, ગાદલાની ખોર 100 વાળી આવશે.
સારા ટુવાલ જોઈએ તો 150ના આવશે.
તો ભાઈ છે ને 100 રૂપિયાની અંદર આપણે અહીંયા આ વસ્તુ મળી જાય એવું ભાઈ. હે ભાઈ, 100 રૂપિયાની અંદર તમારી પાસે શું મળી જાય?
100 રૂપિયાની અંદરમાં મળી જશે. આપણે ગુલ્ફી સ્ટેન્ડ છે, નાનું લઈ જાઓ, મોટું લઈ જાઓ. નાનું જોઈએ તો 60 રૂપિયામાં આપી દઈશ, મોટું જોઈએ તો 80 રૂપિયામાં આપી દઈશ. દોરી કટર જોઈએ તો 80 રૂપિયામાં આપી દઈશ. ઓનિયન ચોપર પણ 80 રૂપિયામાં આપી દઈશ. આ જાડું જોઈએ ક્વોલિટીમાં સારું તો 100 રૂપિયામાં આપી દઈશ. પુશ ચોપર 100 રૂપિયામાં આપી દઈશ. ચિપ્સર 100 રૂપિયામાં આપી દઈશ. 100 રૂપિયાની અંદરમાં 5-7 નહીં પણ 8 વસ્તુ આપીશું. 100 રૂપિયાની અંદરમાં પરચુરણ વસ્તુ હાલે.
ઓ ભાઈ,
10-20 વાળી આઈટમ લ્યો તો 8 થી 9 આઈટમ થઈ જાય.
તો જોવા જઈએ તો ઘણી બધી વસ્તુઓ છે તમારી પાસે.
ઘણી બધી છે આપણી કિચન વેરમાં ભરેક આઈટમની. આ 70 ને 30 100 થયા દીદી. હા.
તો ભાઈ તમે રાજકોટની શનિવારી બજારમાં આવો ને તો તમને ભાઈ કિચન વેરનો સામાન બી ભાઈ કહેવાય ને 100 રૂપિયાની અંદર મળી જાય ને, એ બી સસ્તો ને સારો ને જાજો. તો ભાઈ અત્યારે હું આવ્યો છું અહીંયા, લેડીઝના શૂઝ દેખાઈ ગયા છે મને. હવે આ 100 રૂપિયામાં મળે છે કે નહીં ઓલા ભાઈને જઈને પૂછીએ આપણે. હાલો, મારી પાસે 100 રૂપિયા છે, 100 રૂપિયામાં કંઈ મળશે?
100 રૂપિયા, બસ 100 રૂપિયા લઈને જ આવ્યા.
વધારે નથી.
આ sanivari છે, અહીંયા તો બાયુના 5-5 હજાર પૂરા થઈ જાય, તમે ખાલી 100 લઈને આવ્યા. અહીંના ઘરવાળા પાસેથી 5-5 હજાર રૂપિયા લઈને આવે તો પૂરા થઈ જાય, તમે ખાલી 100 રૂપિયા લઈને આવ્યા. તમે યાર ખરેખર આવો 100 રૂપિયાનું કાંઈ આવે શનિવારીમાં? 100 રૂપિયાનું કાંઈ નથી આવતું. 100 રૂપિયાનું આવી જશે, તમારા માટે માલ છે. તમારે જોઈએ તો 100 નહીં તો 50માં આપી દઈશ.
મારે 100માં જોતું હોય પણ રાજકોટની પબ્લિકને 100માં જોતું હોય તમારી પાસે?
ના, 100 વાળું 200 વાળું છે, બધું નવું કલેક્શન.
અરે યાર,
બસ સારું આવે, ઓલું 100 વાળું સારું ન આવે, પેલા બે દીમાં તૂટી જાય. આને કાંઈ ન થાય. જો બ્રાન્ડેડ માલ 200 રૂપિયામાં એકદમ જોરદાર. પહેર્યા હોય તો એમને હવામાં ઉડવા માંડે ભાઈ.
હવામાં
હા,
લેડીઝ 5000 ખાલી કરી નાખે, અમે તો 100 રૂપિયા જ વાપરી શકીએ.
લેડીઝ એ આપણું કામ નહીં. આપણે 100 રૂપિયામાં તો આખો દી હલાવવાનું હોય. 4ની 10માં તો બે ભાગ પાડી.
एक तेरा एक मेरा।
બાયું તો 5000 રૂપિયા લઈને પૂરા જ કરીને જાય. આપણી પાસે કાંઈ વધતું જ નથી ભાઈ. હું તો તને સાચું કહું ને, દુઃખ હવે આ તો ભગવાને સાંભળતા હે નહીં.
આ દુઃખ કોને કેવું?
હવે આમાં શું કરશે કાંઈ ખબર નથી પડતી.
साला ये दुख का खत्म नहीं होता बे।
જો આની પહેલા મેં તમને કીધું હતું કે જેન્ટ્સ માટે લેવો તોય તમે હજી જેન્ટ્સ માટે નથી લેવા.
ભાઈ યાર જેન્ટ્સ લેતા જ નથી. જેન્ટ્સનું શું હોય ખબર હે ભાઈ? એક તો બિચારાને ઘર હલાવવાનું, બરોબર? એમાંય બિચારાને 200 500 200 રૂપિયા કહે, જેન્ટ્સના બૂટના 300 કહીએ તો જેન્ટ્સ એમ કે 150માં આપી દો. હવે જેન્ટ્સ આમાં શું કરો? બાયું ભાવ કરે જ નહીં. બાયુને ગમે એટલે લઈ જ લે ફટાક દેરાનો 200 રૂપિયા આલ્યો ભાઈ, પેક કરો. એટલે બાયુનું જ વેચવાનું. હું કઢવીને આવે ને બાયું જેન્ટ્સ પાસે પૈસા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ઘોર અન્યાય ભાઈ, ઘોર અન્યાય. જો આવું થાય છે શનિવારી બજારમાં, જેન્ટ્સની કાંઈ વસ્તુ જ નથી મળતી. તો એની બાજુમાં છે ને ઓલા ભાઈ છે ને ક્યારના 10ના સેલ 10ના સેલ કરે. હાલો આપણે એ ભાઈ પાસે છે. હાલો,
चलो भाई, चलो भाई, 10 का सेल है भाई, 10 का सेल है भाई, बॉम्बे वाला rajkot में आ गया भाई।
મારી પાસે 100 રૂપિયા છે, 100 રૂપિયાની અંદર તમારી પાસે શું શું મળી જાય?
100 રૂપિયામાં 10 વસ્તુ.
10 આઈટમ 100 રૂપિયામાં કોઈ નો આપે, આખા ગુજરાતમાં કોઈ નો આપે. 10 રૂપિયાની 100 રૂપિયાની 10 આઈટમ. તો 145 જાતના ચમચા 10 રૂપિયામાં.
10 રૂપિયામાં?
10 રૂપિયામાં.
તો ભાઈ 100 રૂપિયાની અંદર આ ભાઈ પાસે છે ને ભાઈ આ બધો સામાન મળી જાય છે. આ બધું તો મોંઘો છે ને?
એ બધું 150, 200, 300 અલગ અલગ ભાવ.
તો મતલબ 100 રૂપિયાનો સામાન લેવો ને તો ઓલી બાજુ છે, જો તમે જોઈ શકો છો વાટકા છે, પછી ખમણી છે, પછી ડીસુ છે, ચમચી છે, કપરકાબી છે અને ઘણું બધું છે.
10 રૂપિયામાં આઈટમ, બધી આઈટમ.
તો ભાઈ ચાલો હજી આપણે ઘણું બધું જોઈએ અહીંયા. તો ભાઈ આપણને દેખાઈ ગયા કે ભાઈ 100 રૂપિયાની અંદર આપણને બધી વાસણ મળી જાય છે, જે આપણે કહેવાય ને રોજિંદા જીવનમાં કામ આવે એમ છે. તમે જોઈ શકો છો, સમજો આ ચાના કપ છે, પછી આ દીવા કરવાનું છે, આ વાટકા છે, આ ચમચી છે અને ઘણું બધું. ચાલો હજી આપણે હવે આગળ જઈને આગળ હજી 100માં શું મળે છે આપણે જોઈએ હજી. તો ભાઈ સારામાં સારી અત્યારે ઉનાળામાં જીવન જરૂરિયાત વસ્તુ તો કે વૃક્ષો વાવવા જરૂરી છે, અને કારણ કે એના લીધે આપણે ઘણું બધું આંગણું સારું દેખાય છે, ઓક્સિજન સારું મળે છે અને ઘણું બધું. તો વધારે પડતી મારા હિસાબે જીવન જરૂરિયાત વસ્તુ હોય ને તો આ છે. હવે આપણે 100 રૂપિયા મળે છે કે નહીં? ભાઈ મારી પાસે 100 રૂપિયા છે, 100 રૂપિયાની અંદર તમારી પાસે શું શું મળી જાય?
હા, જો લીમડો છે, મોગરો છે, બરોબર, અને ગુલાબ છે. તમને એ વસ્તુ મળશે 100માં ત્રણ વસ્તુ.
100માં ત્રણ વસ્તુ. તો ભાઈ તમે જોઈ શકો છો આ લીમડો છે, મોગરો છે અને આ ગુલાબ
ગુલાબ છે એ 100 વાળા છે, અને 80માં તમને મળશે.
80માં મળશે. પણ ઓમ હોમાં ત્રણ વસ્તુ મળશે કે હોની અંદર?
કોની અંદર આ વસ્તુ મળશે ત્રણ, અને ઓલા અલગ.
આ અલગ છે ને બાકી હોમાં તમે આ ત્રણ વસ્તુ મળી શકો એમ ને? તો ભાઈ આપણી રાજકોટની શનિવારી બજારમાં હોમાં તમને વૃક્ષો બી મળી જશે, જે તમે કહેવાય ને ઘરના આંગણે વાવી શકો છો અથવા બાલ્કનીમાં તમે વાવી શકો છો. અને ભાઈ જોરદાર તમારી બાલ્કની આંગણું દેખાશે. તો ભાઈ અહીંયા આવો, એકવાર વિઝિટ લ્યો અને આ ભાઈ પાસે બધા અહીંયા રોપા લ્યો, જોરદારનું બધું છે. કારણ કે 100માં ત્રણ વસ્તુ વેચવી ખર બહુ અઘરી કહેવાય. તો આપણે અહીંયા છે ને આ બી વસ્તુ આપણે 100માં મળી ગઈ. ચાલો હજી આપણે આગળ જઈએ અને જોઈએ કે હજી શું શું 100માં મળે છે. તો આપણા ભાઈ પાસે આવ્યા છીએ, આ ભાઈ ચુંદડીને એવું બધું વેચે. ભાઈ મારી પાસે 100 રૂપિયા છે, 100 રૂપિયામાં તમારી પાસે શું મળી જાય?
100 રૂપિયામાં આ બધી ચુંદડી મળી જાય.
કઈ ચુંદડી બતાવો તો મને.
બાંધણી ઉપર આવશે, એ જરી પટ્ટામાં આવશે, પછી ઝીણી બાંધણીમાં આવશે.
100 રૂપિયામાં?
100 રૂપિયામાં. 100 રૂપિયામાં ઘણી આઈટમ હોય. પછી 80 વાળી આવશે.
હા, 80 વાળી.
આ 80 વાળી 150 ની બે.
લેડીઝની જરૂરિયાતની વસ્તુ એટલે કે બંગડી, તમે જોઈ શકો છો. ભાઈ મારી પાસે 100 રૂપિયા, 100 રૂપિયાની અંદર તમારી પાસે શું શું વસ્તુ મળશે?
આ 30-30 વાળી જોડી આવશે, આ 30-30 વાળી આવશે, પછી આ 20ની જોડી છે. આ
અને આ બધું
એ 50ની આવશે જોડી, 100ની બે જોડી. આ 50ની જોડી, આ 20ની જોડી,
અને આ
એ 50 રૂપિયાની, 100ની બે જોડી.
તો ભાઈ લેડીઝ માટે કહેવાય ને બંગડીનો ખજાનો છે અહીંયા. 100 રૂપિયાની અંદર તમને ઘણી બધી વેરાયટી મળી જશે. 30માં છે, 20માં છે, 50માં છે, ઘણું બધું છે. તો ભાઈ તમે sanivari બજારમાં આવો રાજકોટની, તો આ ભાઈ પાસે આવો, બંગડી લેવી હોય તમારે તો 100ની અંદર મળી જશે તમને. તો ભાઈ મેં મોસ્ટ ઓફ બધી જગ્યાએ જોયું કે 100 100માં શું મળે છે, પણ ઘણી બધી ઓછી વસ્તુ કે જે કહેવાય ને 100ની અંદર મળે છે અને 100 સુધી મળે છે. બાકી તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ બધા કપડાને ઘણું બધું મળે છે.
ભાઈ થાકી ગયો અત્યારે આખી sanivari બજાર ફરીને. અને ભાઈ મને જે જે 100 રૂપિયાની અંદર જે જે વસ્તુ મળી મેં તમને બતાવી, એની પ્રાઇસ જણાવી. તમે લોકો આ રાજકોટની sanivari બજારમાં આવો તો તમને 100 100 રૂપિયાની અંદર શું શું મળે છે એ કોમેન્ટ કરીને કહેજો. શું કંઈ કદાચ બાકી રહી ગયું એ બી કોમેન્ટ કરીને કહેજો. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ફરી મળીએ નવો વિડીયો બનાવો કંઈક અંદર સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બને રહેજો અમારી ચેનલ rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ચાલો હવે હું લીંબુ શરબત પી લઉં, તડકો બહુ જ છે. મળું તમને પછી.